હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે આપણે એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મેથીના ભજીના મુઠિયા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. મુઠિયા માટે એક બાઉલની અંદર આપણે મેં એક નાનો બાઉલ ઘઉંનો કકરો લોટ લીધો છે અને નાનો બાઉલ કણકી કોરમાનો લોટ લીધો છે. એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. એક બાઉલ મેથીની ભાજીને મેં સાફ કરીને સમારી લીધી હતી અને એને ધોઈને કોરી કરી લીધી છે, તે એડ કરીશું. એક ટેબલ સ્પૂન તલ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન ખાંડ, એક ટેબલ સ્પૂન લીલું લસણ અને દોઢ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા કટ કરેલા અને સ્વાદ મુજબ મીઠું. આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને કઠણ લોટ બાંધવાનો છે. લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે.
હવે હાથેથી આપણે મુઠિયા વાળી જોવાના. જો સરસ વળાઈ જાય છે, તો હવે આપણે પાણીની જરૂર નથી. હવે આપણે મીડિયમ સાઇઝના આવી રીતે લાંબા લાંબા મુઠિયા વાળી લઈશું. તમે આ રીતે પણ વાળી શકો છો ને ગોળ ગમતા હોય તો ગોળ અને ચપટા ગમતા હોય તો ચપટા, કોઈપણ શેપના આપણે વાળી શકીએ છીએ. બંને શેપના આપણા મુઠિયા વળાઈ ગયા છે, તો હવે આપણે એને તળી લઈશું. તળવા માટેનું તેલ પણ થઈ ગયું છે, તો આપણે સ્લો ફ્લેમ પર એને તળી લઈશું. પાંચેક મિનિટ પછી એને આપણે આવી રીતે ધીરે ધીરે હલાવી આપવાનું, એટલે મુઠિયા ઉપર નીચે થઈ જશે અને બધી બાજુથી સરખા તળાઈ રહેશે. આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાના છે. ફરી બીજા પાંચેક મિનિટ પછી જો આપણા મુઠિયા સરસ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને હવે એક પ્લેટમાં લઈ લઈશું. આ જ રીતે આપણે બીજા બધા મુઠિયા તળી લેવાના છે. તો તૈયાર છે આપણા મેથીના ભાજીના મુઠિયા. આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો કે આનું શાક બનાવી શકો છો અથવા તો ઊંધિયામાં પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.